નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તૈયારીને આખરી ઓપ અપાયો. ઓગણએંસીમો જિલ્લા કક્ષાનો સ્વતંત્ર દિવસ સાવલી તાલુકાના પોઈચા ચોકડી પાસે ભાટિયા ગ્રાઉન્ડમાં ઉજવાશે. પંદરમી ઓગસ્ટની તૈયારીને ધ્યાનમાં રાખી આજરોજ સાવલીના ધારાસભ્ય કેતનભાઈ, મામલતદાર તેમજ તાલુકાના સરકારી હોદ્દેદારો દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાનો સ્વતંત્ર દિવસ સાવલીમાં યોજાવાનો હોય, જેથી તમામ પ્રકારની વ્યવસ્થા, વીઆઈપી એન્ટ્રી, પાર્કિંગ, બેઠક વ્યવસ્થા વગેરે કામગીરીને આખરી ઓપ. ધારાસભ્ય કેતનભાઈ દ્વારા જાતે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. યોગ્ય સૂચનાઓ જે તે જવાબદાર અધિકારીઓને આપવામાં આવી. રિપોર્ટર સતીશ પરમાર સાથે કેમેરામેન પરેશ પંડ્યા, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ સાવલી તાલુકામાં સાવલી મુકામે ભાટિયા ગ્રાઉન્ડમાં યોજાનાર છે, જેમાં આજ રોજ માન્ય ધારાસભ્યશ્રી, પ્રાંત અધિકારી શ્રી, અ, નગરપાલિકાના પ્રમુખ તેમજ અન્ય પદ- અ, પદાધિકારીઓ સાથે આજે સ્થળની મુલાકાત કરવામાં આવી.